My kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું આમળા કેન્ડી, જે શિયાળામાં મળતા એવા અને ખૂબ જ લાભદાયક શરીર માટે. તે લોહી સાફ કરે છે, બ્લડ સુગર લેવલને નિયંત્રણ કરે છે, પાચનમાં સુધારો કરે છે, માનસિક સ્વાસ્થ્ય માટે સારું અને વાળના વિકાસમાં મદદ કરે એવા આમળાની આજે આપણે રેસીપી શરૂ કરીશું. તો મેં અહીંયા અડધો કિલો આમળા લઈ અને ધોઈ લીધા છે. હવે આ આમળાને આપણે સ્ટીમર મશીનમાં બોઇલ કરશું.
તો આપણે સ્ટીમ મશીન મૂકશું. ગેસની ફ્લેમ ચાલુ કરી લીધી છે અને આ રીતે કાણાવાળી ડીશ મૂકી અને બધા આમળા આ રીતે મૂકી અને ઢાંકી દેશું. લગભગ દસ મિનિટ થઈ જાય પછી એને આપણે ચેક કરશું. ઢાંકણ ખોલીને ચેક કરી લેશું. હજી પાંચેક મિનિટ રાખશું. આમળાનો કલર બદલી ગયો છે. હવે આપણા બફાઈ ગયા છે. આ રીતે ચપ્પુથી ચેક કરી શકાય. હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું.
હવે આ આમળામાં આપણે ચપ્પુ મારી અને એના કટકા કરી લેશું. આ રીતે ચાકુ વળી અને અંદરનું બીજ છે એને દૂર કરી લેશું.
આ રીતે જો જોઈ શકો છો, એકદમ બી ઇઝીલી દૂર થઈ જાય છે. તો બધા આમળા છે એ એના બીજ આપણે કાઢી લીધા છે. તો હવે આપણે એમાં ખાંડ ઉમેરશું. અડધો કિલો આમળા છે આપણા, તો આપણે લગભગ છસો ગ્રામ ખાંડ એમાં નાખીશું. અને હવે વ્યવસ્થિત આ રીતે હલાવી લેવાનું. હવે આ રીતે એકવાર હલાવી અને આપણે લગભગ ત્રણ દિવસ આને ઢાંકીને મૂકી દઈશું. ખાસ યાદ રાખજો કે કોઈ એલ્યુમિનિયમવાળા વાસણ લેતા નહીં, બને તો આ ટાઈપનું વાસણ લેવાનું કાં કાચનું લેવાનું. ત્રણ દિવસ જ્યારે ઢાંકીને રાખો ત્યારે બાર કલાકે એકવાર એમાં ચમચો ફેરવી દેવાનો અને ફરીથી ઢાંકી દેવાનું. તો ત્રણ દિવસ આપણે આવી રીતે રાખશું. ત્રણ દિવસ પછી પાછું આપણે આને ચેક કરશું.
થોડું લીંબુ નાખીશું.
હલાવ્યા હતા એને આજે ત્રીજો દિવસ થઈ ગયો છે, તો કંઈક આ રીતે થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આને આપણે એક કોટનના કપડા ઉપર કાઢી લેશું. કાઢી અને તડકામાં બે દિવસ આપણે એને સૂકવવા પડશે. ટેરેસ ઉપર સૂકવી શકો છો અને જો તડકો બહુ ના આવતો હોય તો તમે પંખાની નીચે પણ એને બે દિવસ રહેવા દેશો એટલે સરસ આમળા આપણા રેડી થઈ જશે. આપણી સરસ આમળા કેન્ડી છે એ રેડી થઈ જશે. તો ચાલો હવે હું તમને કોટનના કપડા ઉપર આને કઈ રીતે આ જે ટુકડા છે એ આમાં એક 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 કરીને ગોઠવતું જવાનું. સેજ છૂટ છૂટા તમારે આ રીતે ગોઠવવાના રહેશે.
હવે આ ટ્રેને આપણે તડકે બે દિવસ રાખીશું. બે દિવસ પછી આને આપણે ચેક કરશું.
તો આમળા જે કાઢી લીધા છે, હવે આમળા અને ખાંડનું પાણી આ છે એને આપણે ફેંકશું નહીં.
આ આમળાનું પાણી છે એને આપણે ગરમ કરી અને એક વર્ષ સુધી સ્ટોર કરી શકીએ છીએ અને આપણે એને જ્યુસ તરીકે લઈ શકીએ છીએ.
ગરમ કરશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ઠંડુ થાય એટલે કાચના જારમાં કે ભરી અને ફ્રીજમાં મૂકી દેવાનું.
તો Amla juice રેડી છે.
તો ફ્રેન્ડ્સ, બે દિવસ થઈ ગયા છે આપણા આમળાને સુકાતા. હવે એમાં આપણે બુરું એટલે કે ખાંડ નાખી, બુરું નાખી અને આ રીતે મિક્સ કરી લેવાનું. તો રેડી છે આપણી આમળા કેન્ડી. મોટા અને નાના બધાને ભાવે એવી, બાળકોને પણ ભાવે એવી આમળા કેન્ડી આપણી તૈયાર છે. કેન્ડી છે એ રેડી થવી જોઈએ.
તો રેડી છે આપણી આમળા કેન્ડી.